નડિયાદની ભાગ્યોદય હોટલમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં આરોગ્ય વિભાગની આકસ્મિક તપાસ. નડિયાદ પેટલાદ રોડ પરની ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં તપાસ હાથ ધરવામાં આવી છે. કિચનમાં તપાસ કરતા ખુલ્લો ખોરાક જોવા મળ્યો છે. કિચનમાં થતા સ્મોક માટે કોઈ વેન્ટિલેશન જોવા ન મળ્યું. ખુલ્લા ખોરાક અને ગંદકી માટે દંડ ફટકારાયો છે. રેસ્ટોરન્ટના ઓનરને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારાયો છે.
અમારી ટીમને બપોરે માહિતી મળી હતી કે ભાઈ, ઉનાળાનો શરૂઆત થઈ ગઈ છે અને ઘણી રેસ્ટોરન્ટમાં જે કામ એમના સ્ટાફ છે એ કિચનમાં ખુલ્લો ખોરાક હોય છે અને એવી અમને માહિતી મળી હતી. તો એના આધારે ધ્યાનમાં રાખી આજે હેલ્થ ઓફિસરને મેં જોડે રાખી અને એમનું સઘન ચેકિંગ કર્યું છે અને ચેકિંગ દરમિયાન કિચનની અંદર એપ્રોન નથી પહેરેલા, એના માસ્ક જે હતા એ નથી, કેપ કેપ નથી પહેરી, ગ્લોવ્સ નહોતા પહેર્યા, ખુલ્લો ખોરાક કિચનમાં દેખાતો હતો. જે કિચનનું મેન્ટેન કરવાનું હોય એ કિચન મેન્ટેન કરતા નતા. તમે અંદર ફ્રોઝનવાળી જે વસ્તુઓ છે એનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું એ પણ એ લોકો નથી કર્યું. કિચનને કનેક્ટેડ બાજુની સાઈડો પર પણ નકરો કચરો, પ્લાસ્ટિકની બોટલો અને જૂનો કચરો. લગભગ એમને માલિકનું એમનું કહેવું એવું છે કે અમને કોઈ આ જાણકારી નથી કે આમાં શું મેન્ટેન કરવાનું હોય કે શું કરવાનું હોય. તો તો અમે એમને તાકીદ કરી કે ભાઈ, અત્યારે તમને ખબર નથી તો કાલ સવારે આવી અને જે નોર્મ્સ છે એ જોઈ લેજો અને ના ખબર પડે તો તમે તમારી હોટલ બંધ કરી દો. પેટલાદ રોડ ઉપર ભાગ્યોદય હોટલ આવેલી છે અને આ હોટલની અંદર અમે આવી અને સઘન ચેકિંગ કર્યું છે અને પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ ફાળવાનું અમે નક્કી કર્યું છે અને આવતીકાલે સવારે મહાનગરપાલિકાની ઓફિસે આવી અને પચાસ એ લોકો પહોંચ ફાડી જશે.
ખોરાક તો બધું ઓપન ખોરાક પડ્યો છે, બધું ચારે બાજુ ઓપન ખોરાક છે, ગંદકીના ઢગલાને ઢગલા છે. કનેક્ટેડ એરિયાઝ બી બધા જો ચારે બાજુના એરિયા છે એ બી બધા એમાં બહુ જ ગંદકી છે. હેલ્થ સ્ટાફ જે વર્કર્સ છે, જે કામ કરે છે કિચનમાં, એમને કોઈને કોઈ પ્રિવેન્ટિવ મેજર્સ લીધેલા નથી. ગ્લવ્સ નથી, કેપ નથી, હેન્ડ વોશ બી I don't think એ લોકોને કંઈ કરેલું છે. હેલ્થ ચેકઅપ તો ખબર જ નથી કે હેલ્થ ચેકઅપ કરાવવાનું હોય છે. હેલ્થ ચેકઅપ છ છ મહિને કરાવવાનું, એ કરેલું નથી. એટલે હવે અમે તાકીદ કરેલી છે, એ પ્રમાણે કાલે થોડું ટ્રેન કરીશું, એ પ્રમાણે એ લોકોને પોલિસીઝ, એસઓપીઝ બનાવડાવીશું અને આગળ એ પ્રમાણે કામ કરશે તો ઠીક, નહીં તો પછી અમારે આગળ કંઈ કાર્યવાહી કરવા પડે.